હેલો દોસ્તો, આજની વિડીયોમાં જાણીશું રેલવેમાં એપ્રેન્ટિસ કરવા માટે કેટલી લાયકાત માગે છે, કેટલી જગ્યાઓ ખાલી છે, કેટલો પગાર આપે છે અને ફોર્મ ભરવા કઈ જગ્યાએ જવાનું છે તેની માહિતી આ વિડીયોમાં જાણીશું. રેલવેમાં એપ્રેન્ટિસ કર્યા બાદ તમને રેલવેમાં પરમેનન્ટ નોકરી પણ મળી શકે છે. રેલવેમાં ઘણી બધી પોસ્ટમાં નોકરી મળી શકે છે, જેમ કે લોકો પાયલટ, ટીસી, ટેકનિશિયન વગેરેમાં એપ્રેન્ટિસ કરવાનો લાભ મળે છે. આ એપ્રેન્ટિસ ભરતી railway recruitment call R R C N W R region સંસ્થા દ્વારા બહાર પાડવામાં આવી છે. એની નીચે પોસ્ટનું નામ એટલે કેવી નોકરી છે, તો એપ્રેન્ટિસ કરવાની છે. પછી ટોટલ વેકેન્સી એટલે કેટલી જગ્યાઓ ખાલી છે, તો તમે જોઈ શકો છો એક હજાર સાતસો એકાણું જેટલી જગ્યાઓ ઉપર એપ્રેન્ટિસ બહાર પાડવામાં આવી છે. પછી રેલવે એપ્રેન્ટિસમાં પગાર કેટલો આપવાનો છે, તો નવ હજાર સો રૂપિયા દર મહિને આપવાના છે. પછી તમે નીચે જોઈ શકો છો એપ્લાય લાસ્ટ ડેટ એટલે એપ્રેન્ટિસમાં ફોર્મ ભરવાની છેલ્લી તારીખ કઈ છે, તો તમે જોઈ શકો છો દસ ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી તમે રેલવે એપ્રેન્ટિસમાં ફોર્મ ભરી શકો છો. એના નીચે રેલવેની ઓફિશિયલ વેબસાઇટ આપેલી છે, ત્યાંથી પણ તમે માહિતી જોઈ શકો છો અને ઓનલાઈન ફોર્મ પણ તે વેબસાઇટથી ભરી શકો છો. એના પછી એપ્લિકેશન ફી એટલે ફોર્મ ભરવા માટે તમારી ફી કેટલી આપવાની છે તેની માહિતી આપેલી છે. જો તમારી જાતિ જનરલ, ઈડબ્લ્યુએસ, ઓબીસી હોય તો તમારે ફોર્મના સો રૂપિયા ફી ભરવી પડશે. અને તમારી જાતિ એસસી, એસટી, પીડબ્લ્યુએસ સમાવેશ થતી હોય અને તમારી જોડે તેનું સર્ટિફિકેટ હોય તો તમારે ફોર્મનો ચાર્જ આપવાનો નથી. અને આ પોસ્ટમાં છોકરીઓ ફોર્મ ભરતી હોય તો તેને પણ ચાર્જ આપવાનો નથી. અને આ ફોર્મ તમારે ઓનલાઈન ભરવાનું છે, તેની માહિતી પણ હું આપું છું. પછી રેલવેમાં એપ્રેન્ટિસ કરવા માટે તમારી ઉંમર પંદરથી ચોવીસ વર્ષની વચ્ચે હોવી જોઈએ. એના પછી રેલવેમાં એપ્રેન્ટિસ કરવા માટે તમારી લાયકાત કેટલી હોવી જોઈએ, એટલે તમે કેટલા ભણેલા હોવા જોઈએ, તો મિનિમમ દસ પાસ અને આઈટીઆઈ પાસ હોવી જોઈએ. અને આ ભરતીમાં ફોર્મ ભરવાની તારીખ દસ નવેમ્બર બે હજાર ચોવીસથી ચાલુ થઈ ગઈ છે અને આ ફોર્મ ભરવાની છેલ્લી તારીખ દસ ડિસેમ્બર બે હજાર ચોવીસ છે. અને આ ફોર્મ ઓનલાઈન ભરવાનું છે, તો જલ્દીથી ભરી દેજો. અને આ માહિતી ગમી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને આવી નોકરીની વિડીયો જોવા માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી શકો છો. જય માતાજી.